નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સદિરાવાંઢ ગામમાં તંત્ર સામે ગ્રામજનોનો આક્રોશ, ચકાજામની ચીમકી ઉચ્ચારી. આઝાદી પછી પણ અબડાસા તાલુકાનું સદિરાવાંઢ ગામ આજે પણ વિકાસના આધારભૂત હકોથી વંચિત છે. માત્ર 45 ઘરવાળું આ ગામ પાયાની સુવિધાઓ જેવી કે પાકો રસ્તો, વીજળીના લાઇટ અને શુદ્ધ પીવાના પાણી વગર જીવવાનું બળતણ કરી રહ્યું છે. પાણી માટે મહિલાઓની કિલોમીટરો સુધી દૂર ધક્કા ખાવા પડે છે અને જે પાણી મળે છે તેમાં જંગડિયા ડેમ અને નજીકના ગટર લાઇનનું કેમિકલયુક્ત ચિકાસ પાણી હોવાનો સ્થાનિક ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. પરિણામે ગામના બાળકો અને વડીલોમાં આરોગ્ય સમસ્યાઓ વધી રહી છે. આ ગંભીર સમસ્યાને ધ્યાનમાં લઈ અને બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ ધુમાએ ગામની મુલાકાત લીધી હતી. તેઓએ જાહેરમાં તંત્રની ચીમકી ઉચ્ચારતા કહ્યું કે જો એક મહિનામાં ગામની પાણી અને રસ્તાની તંત્ર દ્વારા સમસ્યાનો ઉકેલ કરવામાં નહીં આવે તો આજુબાજુના 14 ગામના લોકોને સાથે રાખી અને હાઈવે પર ચક્કાજામ કરવામાં આવશે. તેમણે ચૂંટાયેલા પ્રતિનિધિઓને આ વિલેજરની મુલાકાત લેવા વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવાની અપીલ પણ કરી. આ મુલાકાત દરમિયાન લખનભાઈ ધુમા, દિવ્યરાજસિંહ જાડેજા, મંજીભાઈ મહેશ્વરી, હરીશભાઈ અને અન્ય ગામના જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ સમસ્યા પર તાકીદે તંત્ર ધ્યાન ન આપ્યું તો વિસ્તૃત આંદોલનની તૈયારી છે. Bureau report, Veer News Live, Kutch. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વીર ન્યૂઝ લાઈવ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.
કેટલાય ગામડા આપણે જોયા છે જ્યાં આગળ પાણીની સુવિધાઓ નથી, વીજળીની સુવિધાઓ નથી, રોડ રસ્તાની સુવિધાઓ નથી. ભુજ તાલુકાના ગામડા જોયા અને અબડાસામાં તો રોડ રસ્તાની હાલત એટલી ખરાબ છે કે વાત મૂકી દો. આજે અબડાસા તાલુકાના સદીરા વાંઢમાં હું આવ્યો છું. અહીંયા કને આ લોકો મારા વિડીયા જોયા હશે અને કોન્ટેક્ટ કર્યો મારો, અને અહીંયા કને આવ્યા પછી એ ખ્યાલ પડ્યો કે આ ગામમાં જે પાણી આવે છે એક ડેમનો, જંગડિયા ડેમનો, એ જંગડિયા ડેમનો પાણીમાં એક કોઈ કંપની છે ત્યાં આગળ એનું કેમિકલ નાખવામાં આવે છે ને એ 14 ગામોમાં એનું પાણી આવે છે અને દરેક ગામમાં પોઝિશન એ જ છે. કાંઈ પાણી પીએ એટલે પેટ ખરાબ થઈ જાય, હોસ્પિટલમાં જવું પડે, બહુ બહુ એટલે બહુ ગંદુ ગંદુ પાણી આવે છે. એ પાણીથી આપણે ચાય પણ બનાવીએ તો પણ ચાય ખરાબ થઈ જાય છે, દૂધ ફાટી જાય છે. બીજી એક સમસ્યા છે અહીંયા કને કે રોડ નથી, 14-15 કિલોમીટર સુધી રોડ ખરાબ છે અને ખાસ કરીને આ ગામમાં આવીએ તો 4 કિલોમીટરનો રોડ આજની તારીખમાં કહીએ તો આઝાદી પછી આજની તારીખમાં રોડ બન્યો નથી.
વોટ માંગવા માટે કોંગ્રેસ અને ભાજપના વાહનો અહીંયા કને પહોંચી શકે છે, પણ સરકારી વાહનો અહીંયા કને આવતા નથી. આજે અહીંયા આવ્યો એ પછી મને જાણવા મળ્યું કે 3 વર્ષ પહેલાં એક બેનની મૃત્યુ થઈ ગઈ વીજળી પડવાના કારણે. ચોમાસાની સિઝન હતી. 108ને ફોન કર્યું તો આ અહીંયાથી 4 કિલોમીટર પર 108 ઊભી હતી, અહીંયા આવવા માટે તૈયાર નથી. એનું પણ કારણ છે કે રોડ નથી તો ક્યાંથી આવશે? તો આપ સમજી શકો છો કે એક બેન એક્સપાયર થઈ ગયા છે, એમની પીએમ કરાવવું છે અને એવી પરિસ્થિતિમાં ગાડીનો અવર જવર થઈ શકતી નથી. તો આ લોકોએ ખાટલા ઉપર એમની ડેડ બોડી લઈ અને નલિયા પહોંચ્યા અને ત્યાં કને એમની પીએમ કરવામાં આવ્યું. તો આ બહુ ગંભીર પરિસ્થિતિ છે. કહેવાય છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. કચ્છના હજી પણ એવા સેંકડો ગામડા છે જ્યાં આગળ પાણી નથી પહોંચતું, જ્યાં આગળ શિક્ષણ નથી, જ્યાં આગળ રોડ રસ્તા નથી. આ બેઝિક સુવિધાઓ છે બંધારણમાં તમામે તમામ લોકોને આપેલી બેઝિક, આ દેશના નાગરિક છે. આ કોઈ એવું નથી કે કોઈ વિદેશમાં રહેતા દેશના નાગરિકો સુધી બેઝિક સુવિધાઓ પહોંચી નથી. અને આપણે આ દેશને મહાસત્તા બનાવવા નીકળ્યા છીએ, મોદી સાહેબને વિશ્વગુરુ બનાવવાનું નીકળી પડ્યા છીએ. તો આ ફેંકમ ફેંકી બંધ કરો અને પહેલે આ ગામમાં રોડનું કામ ચાલુ થવું જોઈએ. અને ખાસ કરીને અહીંયા જે પાણીની સુવિધાઓ નથી તો તાત્કાલિક ધોરણે જે 14 ગામડા લાગુ પડે છે એ તમામે તમામ ગામડાઓમાં સારું અને શુદ્ધ પાણી આવવું જોઈએ. બીજું કે આપ જોઈ રહ્યા છો અહીંયા એક પણ સ્ટ્રીટ લાઇટ નથી, 45 ઘર છે, એક પણ સ્ટ્રીટ લાઇટ નથી. અહીંયા કને સ્ટ્રીટ લાઇટ લગાડવામાં આવે. અને ચોમાસાની અંદર આ ગામમાં જે મને ભાઈએ વાત કરી કે થાંભલા લગાવેલા છે, જ્યારે વરસાદ વધારે પડે ત્યારે થાંભલા પડી જાય છે તો વીજળી પણ કટ થઈ જાય છે. તો મારી પીજીવીસીએલના અધિકારીઓને પણ વિનંતી.
બાયું પાણી ભરેલા વયું તરા में जा ને વીજળી મથાં છણી પઈ. વરસાદ પહેરેથી ચાલુ હુઈ ને પોઈ વરસાદ જલે વઈ. જॾहिं ई વીજળી છણી તॾहिं અસાં ફોન કઈ. ફોન કઈ त એમ્બ્યુલન્સ જેકા હુઈ से રસ્તો ફિટલ आहे, અસીં ન અચूं. ના કરે ॾिनी, ડાયરેક્ટ એમ્બ્યુલન્સ આવે ई न. ભાઈ ચए थो न એમ્બ્યુલન્સ આવે ई, હાજર जो छोकिरो दवाखाने में होॾां हो, एतिरे एम्बुलेंस આવે ई न. ને વાયોર जो जेको साहिब हो PIC, उन असांखे फोन कई. असांखे चए आंजी रीते आई निभाए छॾियो. चयो भई असीं असांजी रीते कीअं निभाए छॾियो, हाणे असांखे पोस्ट में त कराइणो पवंदो न दवाखाने जे अंदरि। ने असांखे कीअं साधन ॾियो? त चए आउं त गाॾी खणी आयो आहियां, आंजी फरियाद मथे हिते उभियो आहियां अहिड़े फाटक ते 4 किलोमीटर अॻियां, हिते आउं उभियो आहियां, हेॾां त मूंखे रस्तो न आहे जंहिंमें मुंहिंजी गाॾी अची सघे। पोइ असांजो मोखरनि जो मुसलमान छोकिरो मोहम्मद मेमण, उनजी गाॾी साहिब उनखे चए असांखे जे फोन कई चए मां उनजी गाॾी हलायां थो, पर हू गाॾी बि ओरिया अची ने गाॾी फसी रही। ने पोइ ही खाटलो आहे, हिन खाटले मथे बाई जो असां मैयत खयो। हियानू असीं जेतिरा माण्हू खणी ने उते वियासीं उन अहिड़े फाटक में थोरा हिकिड़ो ॿ टे खेतर ओरिया।
છે ખરાબ, પાણી બહુ આવે છે ને 3 કિલોમીટર છે તો પાણી ભરવા જવું પડશે.
3 કિલોમીટર?
3 કિલોમીટર સાહેબ.
જી, એના વિશે તમે ક્યાં રજૂઆત કરી?
રજૂઆત બધી જગ્યાએ કરી છે, છતાં કોઈ દાદ કરતો દેતો નથી અમને.
છતાં કોઈ નિરાકરણ બીજી સમસ્યા?
બીજી સમસ્યા રોડની 14-15 કિલોમીટરનો રોડ છે, એમાં 4 કિલોમીટર અમારા ગામનું છે એ તો સાવ કાચું છે ને બીજો રોડ છે એ બધો ખરાબ જ છે. ડિલિવરી પ્રસંગ હોય કે બધો જે બી કામ હોય તો અમે બહુ તકલીફ થાય છે. ને ચોમાસામાં તો બિલકુલ હાલવા એવી પરિસ્થિતિ નથી, બહુ પાણી બહુ ખરાબ રોડ છે.
તમારી શું માંગ છે સરકાર?
અમારી સરકાર કને એ માંગ છે, આ અમારે રોડ રસ્તાનું કરે ને પાણીનું કરે, તો સરકાર કને અમે બધું કરી ચૂક્યા છે, કોઈ અમારે એમાં નથી મળે. ત્યારે લખનભાઈનો અમે આ સંપર્ક કરીને એના થકી અમે આ જાણવા માંગીએ છીએ કે ભાઈ અમારું સમાધાન થાય.